હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાને.
રામ રામ ને સીતારામ બધાયની.
ને જો આજ તો અમે છે ને અમારા પોરબંદર જિલ્લાના બગવદર ગામમાં છે ને રાંદલ માતાજીનું મંદિર આવ્યું, તો ત્યાં આવ્યા દર્શન કરવા બધાય.
હાલો તો અંદર જઈએ, દર્શન કરીએ અને હા,
હા, બહુ મોટું મસ્તીનું મંદિર છે, મોટો બધો પટઈ છે ને જીનકા ટાયા માટેનું પ્લે ગ્રાઉન્ડ ને બધું છે અને ફોટોશૂટ માટેની બેસ્ટ જગ્યા છે.
ગાર્ડન ને બધું સારું ગાર્ડન. જઈએ અંદર.
જો અમે અંદર પ્રવેશ દ્વારમાં ખાલી હજે તો એન્ટર થયા, પછી આ હે, આ સામે દેખાય મંદિર છે, પછી જવાનું છે. બાકી જો આ બધું આ એનું લોકેશન છે,
ફોટો માટે બેસ્ટ લોકેશન જોવો જોઈએ ગાર્ડન,
બેસ્ટ. હા, અમારા પોરબંદરમાં બહુ મસ્ત કહેવાય આ.
જોવો જોઈએ ગાર્ડન ને બહુ મસ્ત છે.
હા, એ મજા આવે આવીએ ને તો માઇન્ડ ફ્રેશ થઈ જાય. અને આજુબાજુ પછી ઓલું છે કેનાલ જેવું છે કે કહેવાય, કેનાલ નો કહેવાય આને, કેવું બંધ કહેવાય. હા, આખો બંધ કહેવાય.
બંધ હે ઈ. આ બાજુ હે પાણી હે, પાણી ભર્યું હે એટલે વાતાવરણ એકદમ ઠંડુ હે.
પાણી ભર્યું છે એમાં આજે ઠંડુ છે. આખો ઝીનકા ટાયા માટે હિસકાન લહર પટ્ટીયું ને એવું છે. હા, જો હે ને આકોરા મસ્તી ન જાય ઝાડવાની હે. મારે કાકડી હે ને ફોટો શૂટ કરવું.
ઝાડવા હારા હે, કંઈક નવીન છે, કઈ ખબર નથી પડતી આમાં કામ હોય.
ખબર હોય કોઈને તો કોમેન્ટ કરજો.
હા, કીજો.
બાકી હું અમિતા અહીંયા ઢુકડું પડે એટલે ઘણી વખત આવી. એક વખત અમે હોસ્ટેલ ઉતા ને તે દુનિયાથી અમને ગોઢાણિયામાંથી લેવા હતા, તે દુઈ બહુ મજા આવી હતી. આમાં એકદમ બધા મસ્ત ક્રિકેટ રમ્યા હતા ને આ તે બધી મસ્ત રમત કીધું હતું. એટલે જ્યારે જ્યારે અહીંયા આવીએ ને ત્યારે એ જરાક મેમોરી તાજી થાય એટલે મજા આવે. બધું ફ્રેન્ડ સર્કલ હું તો પછી આમ એક ફ્રેન્ડ સર્કલ એટલે આવીએ તાર અને ફેમિલી હારે આવીએ તાર, બધાયનો કંઈક એનો અનુભવ અલગ અલગ જ હોય. તો તમે આવે ને બધા એક વખત માણજો અનુભવ. જો અમે તો હે ને મસ્તીના થોડા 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 ફોટા પાડી લીધા. મી અમારા સાહેબી પાડ્યા, મેં મમ્મી પાડ્યા, અમે બધાય પાડી લીધા. બાકી હે ને જો મસ્તીનું પ્લેસ છે ને આ બધું જો આ બધું છે ને બધું મસ્ત એકદમ ફોટોશૂટ માટે એકદમ પ્લેસ છે. બધા ઝાડવા ને બધા હે ને એકદમ કટિંગ એ મસ્ત કરેલ છે. પછી નીચે લોન મસ્ત છે ને આ બ્લોક છે, એટલે આપણે તમે સાંજે સવારે આવો ને તો નાના ટાયાને રમવાની બધાની બહુ મજા આવે. પછી આ બાજુ પ્લે ગ્રાઉન્ડ છે બધું.
હા, આ બાજુ લહેરવાનું સારું હે ટાયાની આમાં લહેરપટ્ટી હિંસકવાનું ને બધું.
હા, ઓલી ગોળ ગોળ ઘુમરે લહર પટ્ટી છે. હા, પછી આ કોરા હે એ ખાલી ઓલું હે ઘોડી ન્યા મીન્સ કે ઝાડવાનું વાવલ હે એવું બધું છે. ત્યારે અમે જે હે ને હોસ્ટેલથી આવ્યા હતા ને તે હે ને ત્યાં અમે બધા મિમિક્રી ને એવું બધું અમારે બધું પ્લે રોલ ને કરવાના હતા. પછી આ હું જે આ ગ્રાઉન્ડમાં ઊભી ને અહીંયા અમે ક્રિકેટ રમ્યા હતા. અને જો આ સીધો જે પટ્ટો છે ને મેન જે આવવાનો, ત્યાં અમે બધા હે ને રેસ લગાડી હતી દોડવાની એવું બધું હતું. બાકી જે મારા ફ્રેન્ડ છે એ બધા વિડીયો જોતા હોય તો લાઈક કરે ને કોમેન્ટ કરજો કેવી મજા આવી હતી ને કેટલું એન્જોય કીધું હતું, એ થોડીક મેમોરી યાદ થઈ જાય આપણી, એવું બધું છે. બાકી જો મંદિર આપણે જોઈએ, અંદર જઈએ, ઓલી બાજુ છે મહાદેવનું મંદિર છે, ત્યાં કામકાજ અટાણે હાલે. ને અહીંયા રાંદલ માતાજીનું મંદિર છે અને ફરતે નવ ગ્રહ છે. તો બધું જો આ મસ્તી ઝાડવું કેવું છે, ગોળ ગોળ ઘુમરે ઘુમરે ફટા ફટા ફોટો શૂટ થાય મસ્તીનો.
આ લીમડો છે, ઓલી બકાઈ જેવું છે.
આ ફરતો મંદિર આખું લઈ લે.
જો ભાઈ, મોસ્ટ ઓફ હે ને કાંઈ પણ હે ને યમ દેવતાનું મંદિર નહીં હોય, પણ અહીંયા હે ને યમનું પણ મંદિર છે. બાકી બીજા બધા તો બધા નવગ્રહના, આ તે શંકર ભગવાનના મંદિરના આજુબાજુમાં બીજા બધા થોડા થોડા મંદિરો તો હોય જ, પણ અહીંયા તો નવી નવગ્રહના મંદિર છે અને સાથે યમ દેવતાનું પણ છે. બાકી અહીંયા તો મંદિર બહુ મોટું છે. તમે ક્યારેક આવજો, જોઈજો, મુલાકાત લીજો, બહુ મજા આવી છે. ફેમિલી આવી, ફ્રેન્ડ આવી, જે રીતના ટાઈમ મળે એ રીતના આવજો, કારણ કે અહીંયા બધા ઘરો આવે ને તમે એન્જોય કરે શકો.
આ બાજુ હાલે કામકાજ.
લોન કટિંગ.
કટિંગનું.
કટિંગ જ કરે ને.
હા. ગ્રાઉન્ડ બહુ મોટું છે. આ મંદિરે તો કામકાજ હાલે, મહાદેવને મંદિરે તો.
કામ હાલતું લાગે, બરોબર છે.
ચાલો, જો અમે છે ને અંદર દર્શન કરી આવ્યા, પણ છે ને અંદર શૂટિંગની મનાઈ છે, તો અંદરનો સીન ન દેખાડે. બાકી બહાર બેઠે તમને બધાને દેખાડીએ. બાકી અંદરના દર્શન કરવા હોય ને માતાજીના, તો એક વખત છે ને એ બગવદર આવે ને મુલાકાત લઈ જજો. બહુ મોટું મંદિર છે અને બહુ મસ્ત મંદિર છે. બાકી બહાર બેઠે તમે જો લોકેશન જોવો જ શકો કેટલું મસ્ત મંદિર છે.
એક વખત આવી જાઓ બધા, બહુ મજા આવી છે. એમાં બહુ તડકો હોય કે અહીં જો કે મોસ્ટ ઓફ બધા હીરો જ છે, એટલે તમને તડકાનો તો અનુભવ થાય જ નહીં. પાછા કોઈ પાણીના બંધ હોય એવા પીર્યા, એટલે લૂનું તો કંઈ નામ જ નથી લાગતું જ નથી. બાકી ભગવાનના મંદિરે આવીએ એટલે એવું બધું કંઈ થાય જ નહીં. એક હરખ હોય કે ભાઈ આપણે દર્શન કરવા જવું માતાજીના મંદિરે, એટલે એ વાત છે. બાકી અહીં પણ બીજું બધું લોકેશન એકદમ મસ્ત અને સુપર છે, તો તમે આવી હોય એટલે મજા આવી છે. રવિવારની રજા હોય કે કંઈ આવતા જતા હોય, નીકળતા હોય તો એક વખત ઘુમરો મારતા જજો અહીંયા. બાકી ચાલ મંદિર કેવું મોટું બધું છે મસ્ત.
કીર્તિ પાસે પણ છોકરાઓને ક્યાં લહેર પટ્ટી છે.
કીર્તિને જો લહેરવું હોય, લહેરે કામ લહેરવું ને જ લહેરવું
લહેરવું ને લહેરવું તો કરવી પડે ને, એ લહરપટ્ટી ઝીણકી ઝીણકી છે. હિંચકા છે આપણા જીવનમાં, આપણે બે હિંચકા ખાઈ લઈએ.
તો હિંસક બીજું કામ હિંસકવું તે
આજે તો નાના ટાયાવના પણ મોટાની હાલે જરાક. લહરપટ્ટી બહુ ઝીણકી છે. અમારે ધર્મિષ્ઠા નથી કે ઈ આવી હોત તો આથી પાછી કઈ આગી ન હટત.
તાઈ મજા આવે નકણ એવું હોય તો આવું હિંસકવાનું.
અમે ઝીણકા ઝીણકા ઉતા તો આવું કઈ નહોતું. ઓલી એક જ ચોપાટી લહરપટ્ટી ઉઠતી ઓલી હાથી સિમેન્ટ વાળી, ત્યાં જ લહેરવા જવાનું બધાયને, જેને જવું હોય એને. અટાણે થોડો ઘણો પૂરો કરી લઈએ ને હિસકે નાના નાના ઉતા તાર આવું કઈ નહોતું. આ ગામ હે બિલ્લી છે કે કઈ બીજું નાના કંઈક બીજું ગાડી છે. આગળ પછવાડે અહીંયા બંધ છે, આગળ જોવા જઈએ બંધ હોય. હાલો બે હિસકા ખાઈ. આજે ઝીણકી ઝીણકી હે લહર પટ્ટી, આમાં કઈ મારે લહેરવું. આ તો હાવ બબુડી હતા આવની છે,
એ બરોબર જોવાની જ બનાવી, કોઈ હાવ નાનું ટાઈ હોય તો એના માટે.
પડે નહીં. અહીંયા ઓલું સકડમ સકડમ સગડોળ ફેરવાનું છે. અહીંયા આખી પાણીનો બંધ છે, આખી દરવાજો છે નીકળવાનો. આમાં બે રસ્તા છે, એક આકોરાથી અવાય, અમારા ગામથી આવીએ ને તો અમે આકોરાથી આવીએ, એક આકોરાથી આવે પોરબંદર બાજુથી આવીએ ને ત્યાંથી પણ.
બંધ જોવો અટાણે ભર્યા ને કે અટાણે પાણીના પૂરા થઈ ગયા, તરિયા બધા વાયુ નહીં દેખાઈ ગયા. પણ અહીંયા બાજુમાં હા સૂચના તા હે એવી આ લીખેલ કે સાવચેત રાખો.
જો આમાં મગર છે હો, જો મોટો બથો હે, આમાં દોરલ છે, આમાં હોય નોય ખબર નથી કઈ.
જોવો જે બંધામાં પાણી પુષ્કળ ભર્યું અટાણે, નકર અટાણે પાણી નીમરે એટલે કાંઈ.
હું એથી ઉતરે તો બાકી અમારા મગર ખાઈ ગયા હે તો.
જા જા મારે મગર ગામમાં ગરમી થાય તે ટાઢાર વરે ઘડી મગર હોય તો લીજો બથોડા.
જો આકોરા બવડો ડુંગર છે અહીંયાથી દેખાય.
જોવો દેખાય ઝૂમ કરા. જા કીર્તિ તનાવા.
બહુ ન જવાય એટલો, એટલે જ રેવાય. ખાલી જોવે આવા પાસે જઈને.
આ તો ઊંડું હે ભારીનું.
ઊંડું જોઈ ને અહીંયા કામ તાર પાણી એટલા ભર્યા આમાં.
જતામાં કેટલું મોટરું માંડલ છે. લાઈની તા જો હે. હા હે, જો ઓલા ભાઈ કોક જાય ઈ કેતા જાય કે આમાં મગર હે ઈ કે. એમને દેખું ઉતરવું, આ છેલ્લું પગથિયું હે, આનાથી હેઠું નહીં. સારું કેવાય. આયો કાસબો હે, એ ગીરે બો.
ગીરે ગોંદર.
પાણીમાં તો જીવ હોય ને, મલક ના હોય. મને ગરમી થાય માં જઈએ હીરે.
હાલો.
હાલો હાલો.
કઈને પાણીને ઢુકડા આવીએ, ગરમી થાય ને શેટે.
વધારે તપ લાગે. પાછું આખો હે ને ડુંગર નજીકમાં હે, ન્યાય હે આપણી નાથા હતાની જગ્યા પોલો પાણો ન્યાય આપણી. કારણ કે આવી ગરમી ન જાય, સુમાં હું થઈ જાય ને પછી જરાક ટાઢાર થઈ જાય ને પછી જવાય ન્યા. ઈ કોરાય ઘુમરો મારી હું આપણી કારક. ઈ તો બહુ અંદર હે જંગલમાં, મીન્સ કે જંગલ એટલે કે ડુંગરમાં હે એવું બધું કહેતા હોય. હું નથી ગઈ કોઈ દી, અહીંયા ને અહીંયા બરડામાં જ રહીએ તોય.
જય હું કારક જય હું આમાં.
કારક જાય હું આવી ગરમી ન જવાય. એક વખત ઘુમલી ગાતા તે મરે ગાતા બાપ ડુંગર છોડ્યા હતા તે હાવ ગરમીના પર્વે નીંજરે રહ્યા હતા.
ઠંડી.
મેં વરહી જાય ને પછી જવાય, નકર તો શિયાળામાં જવાય.
શિયાળામાં કે શિયાળો અથવા.
બાકી જો આથી આવું લોકેશન છે મંદિરનું. ઝાડવાની મસ્તી ના હે, ફોટોશૂટ ને મળી જ મજા આવે અહીંયા. એમ થાય કે આની આ બેઠા રહીએ.
તો હાલો તો બેસી જાઓ, અમે જઈએ આગળ, પાછા વરતા લેતા જઈએ.
હા ઈ હે. હું યાર હા હિસકા હિસકા
હા, જો આ ટાઈ હિસકે એના ભેગી હિસક છે.
ઈ ઝીણકા ઝીણકા એ લહરપટ્ટી ખાવા થાય જો ઈણા માપની હે.